નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બડગુજર mirai academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, mirai academyમાં હું તમારી માટે એક સરસ મજાની એક નવી અપડેટ લઈને આવ્યો છું કે જેમાં પોલીસ ભરતીના ગ્રાઉન્ડ ઉપર એક વિદ્યાર્થી એ કોલ લેટર લઈને ગયો. હવે કોલ લેટરની અંદર પોતાના ભાઈબંધનું કોલ લેટર હતું, તો એણે શું કર્યું, પોતાના ભાઈબંધનું નામ હટાવી દીધું અને પોતે નામ એટલે કે નામની જ નામમાં પોતાનું નામ આપીને એ ભરતી આપવા માટે જતો રહ્યો. આજ સવારની અપડેટ હતી કે તેને ત્યાંના પોલીસ ગ્રાઉન્ડ ઉપર શું કરવામાં આવે છે, તો પકડવામાં આવે છે. તો કે વિદ્યાર્થી ક્યાંનો હતો, કયા ગ્રાઉન્ડ ઉપર પકડાયેલ છે, તો કે વિદ્યાર્થી Mehsana ના ગ્રાઉન્ડ ઉપર પકડાયેલ છે. એક વિદ્યાર્થીએ શું કર્યું ખબર, એના મિત્ર હશે, એના એના ભાઈબંધ એના ભાઈબંધે શું કર્યું હશે, પોલીસ ભરતીનું ફોર્મ ભર્યું હશે, તેમાં એનું ફિઝિકલનું જે કોલ લેટર આવ્યું છે, કોલ લેટરમાં પોતાના ભાઈબંધનું નામ એણે શું કરી નાખ્યું, અપડેટ કરી નાખ્યું. એટલે કે જે કોલ લેટરમાં હતા હતું તેમાં ભાઈબંધનું નામ નહીં કરી દીધું અને પોતાનું નામ તેણે શું કરી નાખ્યું, લગાવી દીધું. તો જેને કારણે તે વ્યક્તિ આજ સવારે Mehsana ગ્રાઉન્ડ ઉપર ભરતી આપવા માટે આવેલો હતો અને જે ભરતીની અંદર તે વિદ્યાર્થી પકડાઈ ગયો અને તે Mehsana પોલીસે તેને શું કર્યું છે, પોતાની હેઠળ એટલે કે પોતાની નજરમાં રાખેલ છે. હવે તેની ઉપર આગળ શું કાર્યવાહી થશે તે આગળ નવી ભરતીની એટલે કે નવી અપડેટમાં આપણે જાણીશું. પણ મારું તમારું એ માને મારું તમને એક જ સૂચન છે કે આવા કોઈ જ પ્રકારના અખતરા કરવા નહીં, કારણ કે તમે ગુજરાત પોલીસ અથવા તો કોઈ અન્ય સરકાર સાથે છેડછાડ કરશો તો તે કોના માટે લાભદાયક હોય, તમારા માટે લાભદાયક થશે નહીં, તમારા માટે શું થાય, એક પ્રકારનું નુકસાન થશે. હવે જે વ્યક્તિ ગયેલ છે તે લાંબા ગાળે હવે ફસાશે અને તેના ઉપર કેટલી કેવી પ્રક્રિયા થશે તે તમે આગળ જોઈ શકશો અથવા તો તેની અપડેટ અમે તમને આપીશું. તો આવા કોઈ જ પ્રકારના અખતરા કરવા નહીં કે જેનાથી તમે શું કર્યું, મુશ્કેલીમાં ફસાઈ શકો. ફરીથી મળીએ જે કોઈક નવા અપડેટ સાથે, ત્યાં સુધી તમારે તમે અમારા mirai academyમાં જોડાયા રહો. તો અમારું જે mirai academyનું યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.